વડોદરાના ડભોઈમાં કમોસમી વરસાદના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોમાં નિરાશા છવાઈ છે. વડજ અને શંકરપુરા ગામના ખેડૂતોએ ડાંગર, સોયાબીન, કપાસ અને દિવેલા પાક ખલાસ થઈ જતા ખેતરમાં હોળી કરવી પડી. સરકારનો નુકસાની સર્વે મોડો થવાને કારણે ખેડૂતોને હજુ સુધી કોઈ રાહત મળી નથી, જે કારણે શિયાળાના પાક માટે પણ ચિંતાઓ વધવા પામી છે. ખેડૂતોએ મીડિયા સમક્ષ સરકારની કાર્યવાહી વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો.
સોયાબીન, કપાસ, મકાઈ વગેરે પાક તદ્દન નિષ્ફળ ગયા છે અને દેવું કરીને એ પાકને તૈયાર થવાના ટાઈમે કમોસમી વરસાદે બધા માલને નુકસાન કર્યું છે અને સરકાર તરફથી કોઈ જાહેરાત કરવાની આવી નથી અને હજુ વળતર કેટલું મળશે એની પણ વાત કરવામાં આવી નથી. કેટલું મળશે, કેટલા એકરે મળશે, હેક્ટરે મળશે એ પણ કરતા નથી કશી વાત.
એટલે અમારી એવી સરકારને નમ્ર અરજ છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ એનું સહાય જે કંઈ આપવી હોય કે પછી લોન માફ કરવી હોય તો એ તાત્કાલિક ધોરણે પગલાં લઈને એનું જે તે અમલ કરે એવી અમારી માગણી છે. એ કરવાનું કારણ એવું છે કે આવા સતત વરસાદ પડવાથી એને ટેકાના ભાવે કોઈ સરકાર લે એવું નથી. એ સદંતર નિષ્ફળ ગયો છે. બરીને મય સોયાબીનનું હોય ઉગી ગયું.